આજે વિશ્વવન દિવસ નિમિત્તે ભુજના પુનિત વનમાં છોડમાં રણછોડની ભાવનાને ભારોભાર ઠેસ પહોંચી. પુનિત વન અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો. છોડમાં રણછોડ, છોડમાં રણછોડની ભાવના હંમેશા ચરિત થતી હોય છે. વૃક્ષમાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે કે આત્મા રહેલો છે, પણ વૃક્ષનો આત્મા પણ ક્યારેક દુભાતો હોય છે. આજે વિશ્વવન દિવસ છે. 21મી માર્ચ એટલે વિશ્વવન દિવસ તરીકે ઉજવવામાં આવતું હોય છે. છોડની રક્ષા કરવી એ દરેક માણસની નૈતિક ફરજ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંક માનવી આ ફરજ ચૂકતો હોય છે તો ક્યાંક પ્રશાસન પણ આ ફરજ ચૂકતું હોય છે. આ વાતની પ્રતીતિ કરાવતો એક કિસ્સો AAMTAK TV ન્યૂઝની ટીમ દ્વારા પ્રકાશમાં લાવવામાં આવ્યો છે. ખાસ કરીને ભુજના ભાગોળે પુનિત વન બનાવવામાં આવ્યું છે. જ્યારે પુનિત વન પશ્ચિમ કચ્છ વન વિભાગ દ્વારા બનાવવામાં આવ્યું ત્યારે તેનો ખૂબ હેતુ સારો હતો. અનેક પ્રકારના છોડનું રોપણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રાશિ પ્રમાણે છોડનું રોપણ કરવામાં આવ્યું હતું, ઔષધિના છોડનું રોપણ કરવામાં આવ્યું હતું. પરંતુ આજે વિશ્વ વન દિવસ નિમિત્તે AAMTAK TV news ચેનલની ટીમે જ્યારે મુલાકાત લીધી ત્યારે હૃદય અત્યંત વ્યથિત થઈ ગયું હતું, અત્યંત દુઃખી થયું હતું. જે પરિસ્થિતિ અમારી ટીમે નજરે નિહાળી તે ખરેખર દુઃખને પાત્ર છે. પ્રશાસન નો ડાઉટ ખૂબ કામ સારું કરે છે. ખાસ કરીને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના અથાગ પ્રયત્ન છે કે વન વિભાગ સ્વસ્થ કામ કરે, છોડમાં રણછોડની ભાવના ચરિતાર્થ થાય, વૃક્ષોનું જબરજસ્ત ઉછેર થાય, દરેક માનવી આ વૃક્ષનો ઉછેર કરે તેવી ભાવના કેબિનેટ મંત્રીને તેની ટીમ સેવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રશાસનની ચૂકના કારણે આ પરિસ્થિતિ જોવા મળતી નથી. આજે પુનિત વનમાં જ્યારે અમારી ટીમે મુલાકાત લીધી ત્યારે ખાસ કરીને ધૂમ્રપાન નહીં કરવું એવું બોર્ડ લગાવેલું હોવા છતાં પણ લોકો બિંદાસથી ધૂમ્રપાન કરે છે, જ્યાં ત્યાં કચરા ફેંકતા નજરે પડ્યા હતા. ખાસ કરીને ફૂલ ઝાડને તોડવાની એવી સૂચના આપતું સાઇનિંગ બોર્ડ રાખવામાં આવ્યું છે. આમ છતાં લોકો બિંદાસથી ફૂલઝાડ તોડી અને કચરાઓ નીચે નાખતા હોય છે. ખાસ કરીને અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય તે પ્રકારનું પુનિત વન અત્યારે જોવા મળી રહ્યું છે. કોઈ પ્રકારની સિક્યુરિટીની વ્યવસ્થા નથી. સૌથી દુઃખદ વાત એ જોવા મળી કે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે તે વાતની પ્રતીતિ કરાવતો એક વસ્તુ જોવા મળી કે પુનિત વનના રસ્તામાં એને પ્રિમાઇસીસમાં કોન્ડોમના પેકેટો જોવા મળ્યા છે. આના વિશે વધુ કહેવું કરતાં આટલું કહીને હું મારી વાતને અટકી જાઉં છું, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. ખાસ કરીને ફેન્સિંગ પણ તૂટેલી હાલતમાં છે. ક્યાંક ને ક્યાંક ફેન્સિંગ તૂટી ગઈ છે, કટાઈ ગઈ છે. સફાઈની વ્યવસ્થામાં પણ ભારોભાર અભાવ જોવા મળે છે. જે કચરાપેટી રાખવામાં આવે છે કે લોકો કચરાપેટીમાં કચરો મૂકે, પરંતુ કચરાપેટીની જ સફાઈ નથી થતી. ખાટલે જ મોટી ખોટ હોય તેવું જણાઈ રહ્યું છે. નિયમિત સફાઈ થતી હોય તો પુનિત વન વાસ્તવમાં પુનિત જે હૃદયમાં ભાવ રહેલો છે તે ભાવ બહાર આવતો હોય છે. સાથોસાથ જે વ્યવસ્થા જોવા મળી છે, કચરાપેટી નિયમિત રીતે ઠલવાતી નથી, ખુરશીઓ તૂટેલી હાલતમાં છે, બાકડાઓ તૂટેલી હાલતમાં છે. આ બધી પરિસ્થિતિ ઘણું બધું કહી જાય છે. આજે વિશ્વવન દિવસને નિમિત્તે ખરેખર લોકોએ છોડમાં રણછોડની ભાવનાને ચરિતાર્થ કરવી જોઈએ. તેને બદલે વૃક્ષોની આ હાલત, પુનિત વનની આ હાલત, પ્રશાસન આટલું બધું ચૂક કરે છે, લોકો પોતાની નૈતિક જવાબદારી ચૂકે છે, લોકો પોતાની નૈતિક જવાબદારી ગીરવે મૂકી દે છે. આ પ્રકારની પરિસ્થિતિ જો લાંબો સમય રહેશે ને તો ખરેખર છોડમાં રણછોડની ભાવના તો બાજુમાં રહે, પરંતુ જે પરિસ્થિતિ જોવા મળી રહી છે એ ખૂબ દુઃખદ છે અને ક્યાંક ને ક્યાંક વૃક્ષનો આત્મા દુભાશે. આત્મા દુભાય છે ત્યારે તેના પરિણામો માઠા ભોગવવા પડતા હોય છે. આપણે પણ આ વસ્તુમાંથી પર નહીં રહી શકીએ. પ્રશાસન કરે એ વસ્તુ જુદી છે. કેબિનેટ મંત્રીની ભાવના ખૂબ ઉમદા છે, એ પણ એક અવ્વલ છે, પરંતુ લોકોએ પોતાની નૈતિક જવાબદારી સ્વીકારી અને છોડમાં રણછોડની ભાવનાને ચરિતાર્થ થાય અને પુનિત વન સાચા અર્થમાં પુનિત પુલંકિત થાય, પુનિત થાય તો આ હેતુ સરશે એ વાત ચોક્કસપણે છે. સ્પેશિયલ સ્ટોરી બાય કૌશિક રામાજાણી સાથે રાજુ જોશી, AAMTAK TV news team.